હા, હીર્યું બરોબર છે. બધું હોનું લઈને ઘરે પકડાવું આમ ભાઈ બેન પટાઈ નાખું. મારું તો ખરા બેન લોહી પીજો છે, લોહી મારા બેટા. એટલે મારું બેટું મોટા ભાઈ તો એમ કહેતા કે આપણું જંગલ છે, આ કાબો ચોથી આવ્યો? એટલે ભોડાળિયા, ભોડું ને શું કરીને આવજે ને ફૂટી જાય.
એટલે તું કોનું ફોડું ફોડે લે?
એટલે ભોડું ફળવા નહીં કહેતો, એમ કહું છું કે થળીએ ના કોઈ.
સોનું અમનું હેડ્યું છે આખી ડોબા માર.
હજી તું ડોબા માર લાગે હોય મેલીને ઉડી હાડું પડશે, તાર ખબર પડશે. હેડ હવે.
તો આ જઈ નહીં કે મન મેલીને જતો રહે તો વાત કરશી. સોનું મનું હેડ્યું છે આખી.
લે તું ગટિયું ખવાઈ જશે, તું તાવડો કરી છે.
કે ગટિયું ખોવાઈ જાય એમાં મને શું લે આ બોલું છી? ગટિયાને બોલ.
ગટાઈ એ ગટિયા છો મર્યો લે આયો ગટિયા, આંખમાં દાય તું.
અરે રે ચોકડ હલોડો છું હું તો. આ બધું રે પેલા બેન લીધે થાય છે. ના એર્યા લડો ના મારે મગજની નસ ફાટોત અને ના હું પીવા જોત અને ના આર્યો કાબો વહેન થોત. અરે રે કેવું થયું છે. અલ્યા એ મોટા ભાઈ, અલ્યા હડો ખડો, આ ન્યાનકો હલવાનો.
ક્યાં ગટિયું ચોકડ ગયું? ગટિયા, એ ગટિયા, મારું બધું જુ ચોકડ આવ્યું. ચેવા હેડી છે જોવા કી. અચ્છા, ટાટા ટાટા ખબર ન પડતી લે, ગટિયું ખોવાઈ ગયું છે, ગોતવાનું છે.
ઈને ખબર નહીં પડતી હું લ્યા જતું રે.
એટલે તારા લીધે થયું છે આ બધું તો.
મારા લીધે જે રીતનું
આ તું બોલવા ચાલુ કર્યું એટલે ગટિયું કંટાળી પીવા જતું રહ્યું છે.
એટલે તમે શાંતિ શાંતિ વાત કરો છો કે મને ધમકાવો છો?
એટલે શાંતિ શાંતિ વાત કરું છું હું તો.
એટલે આ જે રીતની શાંતિ શાંતિ વાત છે, તાળોચી તાળોચીને બોલો છો ને?
ચોક્કસ તાળું ચો છું, હજુ તાળું ચો હતો તું ઘેર જતો રહ્યો હોત.
ઘેર મારે નહીં, તારે જવાની જરૂર છે. તું ના જાવ અહીંથી.
હું શું કામ જાઉં?
પારા આવે
હું તો મોટો છું,
મોટો છે ને એટલો જ ખોટો છે તું.
તું નાનો છે ને એટલો જ ખોટો છે.
ના ગટિયાન બાપડાને બોલી બોલીને કાઢી નાખ્યો.
એટલે તું કાઢ્યો છે એમ કે?
હું નહીં કાઢ્યો, તી કાઢ્યો છે. સુખી વાત છે હવે તો.
એટલે લડવાનું કને ચાલુ કર્યું તું?
લડવાની પેલી તી શરૂઆત કરી છે.
એટલે ચાલુ તો તું કર્યું છે.
હું જે રીતનું ચાલુ કર્યું કે છે
તું ચેડે બોલતું બોલતું આવતું છે આવતું તું. અરે મોટો ભાઈ ભમરાળો છે, ભમરાળો છે, તો કાન ભમરાળા છે અમે.
તે કાળ મોટા ભમરાળો જ છે. ભમરાળો ના હોત ને તો વાય આવતા પેલા હોનું જળી ગયું હોત.
તું બોલવા ચાલુ ના કર્યો જ નહીં તો ગટિયો પીવા ના જોત. અને હવે પીવાય ચોકન ગયો છે ગોતા આપણે.
મને શી ખબર, મને કઈ જો હતે હું તો ફટ લઈને કહું કે વાયકણ જોશે.
ના ના, હું તો જેલમાં હતો ને સારું હતું.
એ તો હારું તું જેલમાં તો પેલી કાચીન પાચી ડાલ ઢુકડી ખાઈને પડ્યું રહેતું તું.
એટલે વધારે બોલીશ હો તું પાછો.
વધારે હું નહીં, તું બોલીશ પાછું ઓછું બોલજે.
એટલે માપમાં બોલજે પાછો, ના બોખા રંગાઈ જાય.
એટલે ડોકો રંગાઈ જાય મારે, હું પટી જાયો તો પછી વાયકણ એકલો હોનું કાઢી લે.
લે ખાઈ નહીં ગોતું જા. હું તો આ ઉપલો ઘેર પેલા જેલમાં જઈને કાશી દાળ ઢોકળી ખાયો અને સલવી લે આખી જિંદગી કાઢ્યો હું તો.
જતો રે જા, એકલો જઈતો હોય ને તો જતો રે. ખબર છે ને બાલૈયા હું કઈ મેલ્યા છે કે તને ભેળા છે ને તો જંગલની બહાર નીકળી છે, એકલું તો નહીં જાય કે પાછું.
તે કશો વાંધો નહીં, પેલી જમીન છે દહ વીઘા,
એ દહ વિકમ જઈને હું કરી લ્યા, તું હજી નીકળી છે તાણા કે
એ તો હું જાયો ગમે તે કરી.
હા તે રસ્તો પડ્યો, જા જતો રે.
ઘણા ભાઈબંધો થી ફોન કરતી પેલો આવી જાય જંગલમાં.
અલ્યા ભાઈબંધો કોઈ નહીં આવે કે સોનું માનું ગટિયાન હોગવાનું રાખ.
નહીં ગોતો લે ગટિયા,
કોઈ નહીં ના ગોતો હતો. મારે કેટલા ટકા
મારે નીકળી જાવ પણ તમે બે હળતા.
મને હવે શું કેવું, શાંતિ શાંતિ. હવે મોટા છો ને એટલા ખોટા છો. ઓય આવો, મારી વાત ઓપડો, શાંતિથી વાત કરું. લડવામાં ને લડવામાં આપણે બે ઓય ખોવાઈ જા ને એક ને એક કશું નહીં મળે.
વાત તો સાચી છે.
વાત સાચી છે. મોટા છો, તમને નહીં ખબર પડતી કે લડવાનું ઓછું રાખીએ?
કે ઓછું લાડુ છું હું તો.
આ ટસકે ને ટસકે બોલો છો, પેલા કોળિયા ટસકા ગોળે બોલો છો, ફાડી નાખે એવું.
તો એવું બોલે તારી ફાડી નાખે એવું કોઈ બોલવું તો જોવે મામુ.
એ ચોક લડવાનું હોય નીકળ બોલાય. આ શાંતિ શાંતિ ભાઈઓની વાત છે.
બોલો.
શું બોલે બોલે એવું જ રાખ્યું નહીં.
આમ તો બાલે ના પાડી હતી બોલવાની, પણ થોડુંક બોલાઈ ગયું છે.
તો પછી એક વાત, મારી વાત ઓપડો, શાંતિ છે.
હા,
ગટિયાને હોગવાની વાત કરો પેલી તો.
પણ આ ગટિયું ચોકડ ગયું છે હવે.
હવે ચોક ના ચોક તો હશે કે ગોતવો તો પડશે કે ન ગોત્યા વગર તો ચોક જળશે.
પણ આપણી તો ચાર ગોતી રહ્યા આપણે
એ વાત સાચી છે,
તાણી
પણ એક કામ કરો તો, તમે આમ જો હું આમ જો.
કેવું. હવે હું આમ જાયો અને તમે આમ જાઓ તો આપણે બે ગોત છે.
એ વાત સાચી છે. હું કરું તારી? એટલે ગટાઈ
એક આઈડિયા છે મારી જોડે.
હાથમાં આવી જાય પેલો તો જીબી નાખવો છે, હાથમાં બાજુ ખાલી.
અલ્યા હાલ તો ના પાડી છે લડવાની.
એ વાત સાચી છે. હવે શું કરવાનું તાણે?
ખાલી બાલઈએ એમ ના કીધું જ નહીં તો રોટલો કઈ નાખો તો તો હું.
ઘેર પોકવા દો પછી વાત વાની તો.
મારી વાત સાંભળો, આપણે છે ને વેલા તોડો.
ચમ વેલા? એટલે
એટલે વેલા તો તોડો, આપણે બે જણા છે ને કેડે બંધી અને આખા જતા રહ્યા. તમે વેલા તમે તોડો, પછી હું વાત કરું.
વેલા તો તૂટી છે વેલા.
લાવ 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 ફટાફટ
આજે પેલો કરી બોધો
જો પકડજો. હેડો ક્યાં હટ.
રાખી પણ.
હું શું કહું છું, આટલો વેલાની સાલે આપણે વધારે જોઈ.
હા, એટલે વેલણ કરવા એવું એમ કહેજો પેલા.
એટલે વેલા શું કરવા ખબર છે? એક છેડો મારા કેડે બોધો અને એક છેડો તમારા કેડે કેડે બોધો. પછી છે ને તમે આમ ગોતવા જો અને હું આમ ગોતવા જો, ચોકન પટી જાય ને અરે વેલો એટલે પાછું આવતું રહે ને આપણે ખેતું ખેતું.
હા, એ આઈડિયા તમારી સારી છે,
તાણી થોડોક બીજો લેતા આવો આપણે વેલો.
પણ હું કઉ છું દોરડું જ ના ચાલે.
હા, આ બાબુ આ દોયડું કુલ લાવ્યું છે?
દોરડું તો હું લાવ્યો છું
અલ્યા તું દોયડું લાવ્યા છે?
હવે,
એટલે દોયડું શું કરવા લાવ્યો તો?
એટલે તમને ખબર નહીં પડતી.
ચેવી?
ઓયકન આપણે હોનું ગોતવા આયા છે, હોનાની ખોણી કોઈ છે, પછી બહાર કોણ કાઢશે તમને?
હા હા, ના મગજ તો છે હો તમાર.
ધાણી
યા કાઢજો દોયડું કાઢો.
લાવ. ઓહો, દોયડું લઈને આવ્યા છો, શું તમે વેલા ગોતવરાવો છો? બે કેળે બોલજો તમારે. હું શું કહું છું, ગમે તે થાય ને આ દોયડું નહીં છોડવાનું.
હા, ના ના, દોરડું તો ના છોડું.
ઓય, જો દોયડું છોડ્યું તો આપણે બે બે ખોવાઈ જા, તો આપણે કોણ ગોતશે?
હા, એ વાત સાચી. અને ટોયકો પાડું તો હટ લઈને આવતા રહેજો હો.
હા, તો તો પણ હવે આટલું બધું દોયડું હશે કોણ વાપરશે? આમ આમ દોયડું ખેંચવાનું બે ત્રણ વખત.
હા, એટલે શું કે ન્યાનો છું એટલે થોડીક બીક લાગે જરાક.
બીક બીક લાગતે શું કામ આયા હતા?
એટલે એમે બીવાતો નહીં, પણ આ તો ખાલી થોડીક લાગે છે.
એવું છે? આ લ્યો, એટલે આ હમું કરજો, લેજો શીળો કેળે બોધ્યું છે.
ઉવે ઉવે, પડી ગયો તમે. બંધાઈ ગયો?
હા, જો બંધાઈ ગયું છે. શું કીધું?
સારું.
ગમે તે થાય દોયડું નહીં છોડવાનું.
ના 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 છોડું,
હા, તમે આમ જો ને હું આમ જાઉં.
તમે ના છોડતા.
ના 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 છોડું હું તો. ગટઈ, એ ગટિયા, એટલે જો આર્યો.
આર્યો રહ્યો ને કદાચ મને ભાડી જાય ને તો એને કહી દઉં કે તું મને અડે ને તો તાર હાવ ના હમ. પૈણેલો છે? ના ના, પેલા પૂછું કે તું પૈણેલો છે કે વાઢો છે? એ મારું બેટું બાલે તો એમ કહેતા કે આપણું જંગલ છે, આ કાબુ ચોથી આવ્યો? ના લાગે છે ને આર્યું એલિયન છે અને અમારા જંગલમાં ઉતરેલું છે અને પછી રહી ગયેલું છે. મારું બેટું ચું છે? નીકળી જવા દે છે.
ગટાઈ, એ ગટાઈ, ન્યાનકા જો આ વળી ગટાઈ.
એ ગટિયા ચોકન લ્યો લે, આમાં ખબર પડી ગઈ તું પીવા જતો રહ્યો છી. મારું બેટું ના ગયું લ્યો. હેટ યાર ગોતવાનું હારું હોય એટલે દોયડું પટી ગયું લ્યો. યાર થોડોક આગળ ગયો હોત ની તો એવું જ લાગે છે ગટે એટલા મોત. આવડી બગીચે પણ દોયડું લઈને આયા છે. લ્યો ખેંચી લ્યો હવે આખો મન
પણ સુલ્યા તને હેડે આવો છો આમ મુઠા આગળ.
જડ્યો ગટિયો.
ઉવે પેણી કણ બેહી રહ્યો હે.
હા અલે તો પછી દોયડું ખેંચીને આમ ના કરો, હું આવી જોત.
લે ચીવી વાત કરો, વાત તો હંગાત લઈને ના આવત
એ વાત સાચી છે.
તો પછી તાણી તો આ ગટિયો લોહી પીવા હેડ્યું છે, કંટાળી ગયો છું.
એ પણ જડતું ચમ નહીં હાર્યું?
તમે એ બાદ ઠેઠ જોઈને આયા?
હું આ દોયડું પટી ગયું એટલા સુધી ગોતી ના આવશું. બરોબર, એક કામ કરો, આ દોયડું એમને એમ રાખો અને આગળ જઈને આપણે વળી પાછા આમ અલગ અલગ થઈ જઈએ.
ઉવે હેડો, આ બાદ તો હું ઠેઠ જઈને આવ્યો.
આ બાજુ હું જઈને આવ્યો છું,
આગળ હેડો.
હમણાં વધ્યું છે હવે. ગટિયા
ગટાઈ,
ચડે એમ છે પણ તો ખારું જોઈ આ બે શેડો પડતા હોય નીકળી જઈએ. તમે આમ જો હું આમ જાઉં. ઓય આવજો, ઓય આવો. તમે આ રસ્તે જો, હું આ રસ્તે જો.
સારું હેડો.
અને હું શું કહું છું, ગમે તે થાય દોયડું છોડવાનું નહીં.
ના ના, દોડું તો ના છોડું ગતું એ.
ઓય જો તમે જો
આ ત્રણ જણા હવે પહોંચ્યા છે કે નહીં પહોંચ્યા હોય? ના ના પહોંચી ગયા છે. ત્રણ જણા લડીને તો ઘણું સારું. અને એમાં ખાસ કરીને ઘટે જો ચોય દારૂ પીવા વળી જાય ને તો ત્રણથી એક પાછો નહીં આવી કે. ના ના એવું તો નહીં કરી રહ્યા. હમણાં હુંનું કાઢીને આવતા જશે ઠેલા ભરી ભરી. અલે એ છોકરા હમણાં આવજે,
શું તું બાલુબા?
થોડું પાણી પાજે.
લ્યો,
દુકાન જાતો તો આમ
હું દુકાન જતો હતો.
દુકાન જાતો હતી.
હોવે, તો મંગાવું તું?
ઓવે મારે મંગાવું હમણાં આવીને બેસ.
લે દસ રૂપિયા કોરો ચા લાવજે અને દસ રૂપિયા પાછા લાવજે.
સારું. એ બાલુબા, આ ગટુભા દેખાતા નહીં, ચો જઈ?
હા. એટલે આ છોકરા તને ખબર તો છે ઘટાઈની, પડ્યા છે ચોય પીને તો.
બાલુબા, તમને એક વાત કહું, આ ગટુભા રે ને એ નહીં હારા.
હા બોલ. કેમ નહીં હારા એટલે?
એક તો નેટ અમે અમારા કાકા પાસેથી બે પાંચ રૂપિયા લઈને જઈએ ને તે વાટમાં ઉભા રહે, આમ પાછ ચક્કુ વતન પડેલી છે.
અલ્યા પણ છોકરા તને ખબર તો છે ઈયોની, તો આપણે એ બાજુ બેઠા હોય એ કણ શું લેવા જઈએ?
હો,
આમ ફરીને થઈ આમ ચોક બીજા થઈને જઈએ.
વાત તો સાચી છે, પણ જો એક દાડો ઘરમાં આવી જાય ને રહ્યા તો ઊભા ઝાડે ચડાવું અને અત્યારે ગોધા કરું, એમાં પાછી અણીવાળો ભાલો કરી.
યા ઘટિયું વળી ચોકણ છું એટલે બળુબાન બે તો લડાઈએ વાત કરે છે, તેમાં કોઈ નાહી જવાનું હોય પીવા? લ્યો આ તો જતા રહ્યા રીસ લઈ કે મારે તો નસ ફાટે છે, હું પીતા હું. એટલે ના તો પાડી હતી બાલઈએ કે પીવા ના જાતા, નકર જંગલમાં પાછા નહીં આવી ગયો. આ પેલા વળી કે મને બીક લાગે. લે બળુબા, એટલે બીક છે નહીં, જંગલ આપણું છે. આ તો પેલા શું કે શેતર હતો એટલે હાલ ઝાડ ઉગી ગયો છે. આ હિંમત વળી કે ના રે હું એકલો ના જાઉં. એટલે બીક બીક કોઈ ના રાખવાની હોય. માર તો એક જ નિયમ છે, માં ચેહર કરાવ તો ઠીક, એટલે કે આપણે કોની નહીં બીક.